બોલીએ શ્રી સતગુરુ રતનમાં મહારાજની જય. એ સતગુરુ તમારી સાહેબી અને સબગટમાં રહી સમા, એ મીંડી કેરે પાંદડે લાલી રહી સુબા. કે ઢેલડી નગરે બજાર, ઢેલડી નગરે બજાર, રાજા રે રણસીત ઘોડલા ખેલવેજી. સરખી સહેલીનો સાથ, સરખી સહેલીનો સાથ, બાઈ રે ડારલ પાણી સાચર્યાજી. બાઈ રે ડારલ પાણી સાચર્યાજી. રણસી ઘોડાનો યસવાર, રણસી ઘોડાનો યસવાર, સકાળી શેરીમાં રણસી આવ્યો જી. તમે કોના ઘરના નાર, તમે કોના ઘરના નાર? કયા રે રાજાના તમે રાણી હોજી? ગેલા રાજા ગેલે રોસો બોલ, ગેલા રાજા ગેલે રોસો બોલ. ગમાના વવારો તમારા દીકરીજી. આ રાજા રણસીત હતા ઢેલડી નગરના અને ખીમડીયો કોટવાર ત્યાં રહેવા આવ્યા હતા. ખીમડિયા કોટવારનું ગામ હતું પાટણની બાજુમાં, ત્યાં એ રહેવા આવ્યા હતા. ત્યાં એણે ગતગંગાને બોલાવી. એને ઘરે સૈમર હતો, સૈમર હતો, એને ઘરે પાટ માંડ્યો હતો. એટલે ગતગંગા આવે એમ હતી. એટલે ખીમડીયો કોટવાર એટલે હરિજન, જે મેઘવાર જ્ઞાતિમાંથી, મેઘવાર જ્ઞાતિના જે હતા ખીમડીયો કોટવાર મેઘવાર જ્ઞાતિના હતા, કંઈ જેવા તેવા નહોતા બાપ. એના ઘરના ડારલબાઈ હતા, બહુ ભક્તિવાન હતા, બહુ સત્યવાદી હતા ડારલબાઈ. તો ત્યાં ગતગંગા બોલાવી, ત્યાં પાણી ભરવા જાવું હતું કે પાણી સંતો આવશે તો પાણી જોશે. ખેમડિયા કોટવારને કે પતિદેવ, હું થોડુંક પાણી ભરી આવું, એ કેલ ભરી આવું પાણીની, સંતો આવશે પછી પાણી ભરવા નહીં જવાય. ત્યારે ખેમડિયા કોટવારે કીધું કે સતી ડારલ દે, તમારે હવે પાણી ભરવા ના જવાય, હવે દિવસ ઉગી ગયો, હવે પાણી ભરવા ના જવાય તમારે. તો કે કેમ? તો કે આજે ગામના રાજા જે છે ને, આ ગામના રાજા છે એ બહુ નજરના ભારે છે, તો તમે પાણી ભરવા જાશો તો એ તમને જોઈ જશે ને તો એની દ્રષ્ટિ બદલી જશે. ત્યારે ડારલબાઈ કહેશે કે ના ના પતિદેવ, હમણાં હું ભરી આવીશ પાણી, સખીઓની સાથે જાઉં છું રહી અને હમણાં ભરીને હું આવીશ. તો ડારલબાઈ પાણી ભરવા નીકળ્યા. રાજા રણસીત ઘોડલા લઈને ગામમાં નીકળ્યા, એની રૈયતની સંભાળ લેવા નીકળ્યા છે. તો સતી ડારલ દેને સખીઓ એને હામ્યો આવ્યું. સતીનો બેડો એના જમીનથી અધર ફૂટ ફૂટ અધર આલ્યો આવે છે, એના પગ માથાથી જમીન બેડું અધર આલ્યો આવે છે, જમીનથી એના પગ અધર આલ્યા આવે છે. અને ત્યાં રાજા રણસીત આમાં આવે છે. ત્યારે પૂછે છે, રાજા રણસીત કહેશે કે તમે કેના ઘરના નાર, તમે કયા રાજાની રાણી? ત્યારે ડારલદેએ કીધું કે અમે ગેલા રાજા ગેલેરું શું બોલો, ગામની વવારું તમારી દીકરી કહેવાય. ત્યારે એને ન સમજાણું. ત્યારે ડારલબાઈ કહેશે, રણસીત ગોડલા ટાળ, રણસીત ગોડલા ટાળ, કેરામાં કીચડાએ અમારા પગલજી, બેડો મારો ઉડે રે અંકાશ, બેડો મારો ઉડે રે અંકાશ. બાઈ રે ડારલ યુબ જુરવાજી, સખીઓ સાંભળો મારી વાત, સખીઓ સાંભળો મારી વાત, આટલો સંદેશો મારા સામને જી. ખેમડા સુતા સો કે જાગ, ખેમડા સુતા સો કે જાગ, ખાડા રે ખોદાવો ઘરને આંગણે જી. ગમમાં ચાલી એક જ વાત, ગમમાં ચાલી એક જ વાત, ફરતી વાતો રે રણસિંહ સાંભળી જી. ફરતી વાતો રે રણસિંહ સાંભળી જી. રણસી આવડી સો ખાત, રણસી આવડી સો ખાત, ખાડા રે ખોદાયા ઘરને આંગણે જી.
ઘોડલા નખાય મારી ચાર, ઘોડલા નખાય મારી ચાર, અનારે પાણીની મારે આખડીજી. ગમમાં નુગરો સે કોણ, ગમમાં નુગરો સે કોણ? ખાડા રે ખોદાયા ઘરને આંગણે જી. આપરે નર આપરે રણસી રે પોતે નો ગરાજે. ખેમડા મને રે પરમોદ, ખેમડા મને રે પરમોદ, પ્રાણા રે કાઢું રે તારે આંગણે જી. પ્રાણા રે કાઢું રે તારે આંગણે જી. રણસી બડાનો નહીં કામ, રણસી બડાનો નહીં કામ, ગતા રે ગંગાને જઈને પૂછીએ જી. ગતા રે ગંગાને જઈને પૂછીએ જી. ગામમાં ચાલી એક વાત કે રાજા ખેમડિયા કોટવારના પત્ની દારલબાઈ સમાધિ લેશે. રાજા રણસીતનો દીકરો હતો સેલરસિંહ, એણે વાત સાંભળી એટલે વાત સાંભળીને એના પિતાજી કને ગયો, પિતાજી ખેમડિયા કોટવારના પત્ની સમાધિ લેશે, હાલો ને આપણે જોવા જઈએ. ત્યારે એને મનમાં જ્યારે કંઈ જેવા દારલબાઈને જેવા જેવા સવાલ કર્યા હતા એવી એને કંઈ શાંતિ નથી મળતી, એટલે એને સમજાઈ ગયું કે આ કાંક તો છે કારણ મારું જ. તો રાજા રણસીતે ના ઘોડલા જુએ તો ચરો ન ખાય, એના મનને શાંતિ ન થાય, અને અન્નપાણીની આખડી લીધી કે આનો મને કંઈ જો આનો મને કંઈ મળશે, આનો દાખલો મને મળશે તો જ મારે અન્ન પાણી લેવું, ન અન્ન પાણી લેવું નહીં. ત્યારે ફરતા ફરતા રાજા રણસીત આયા ખેમડિયા કોટવારને દ્વારે. ખેમડિયા કોટવારને કહેશે કે ખેમડિયા કોટવાર, આવડી શેની ખાંત તમારે સમાધિ ખોદાવી ઘરને આંગણે? ત્યારે ખેમડિયો કોટવાર કહેશે, રાજા રણસીત ખેમડિયા કોટવારને કહેશે, સમાધિ ઘરને આંગણે ખોદાવી, આવડી તમારે શેની ખાંત છે? ઘોડલો નખાય મારી ચાર, અન્નપાણીની મારે આખડી, ગામમાં નુગરું કોણ છે તે તમે આવી સમાધિ ખોદાવી? ત્યારે ત્યારે ખેમડિયો કોટવાર રાજા રણસીતને કહેશે કે રાજા રણસીત, આપ તમે નુગરા છો, આપ તમે નુગરા છો રાજા રણસીત. ત્યારે એને સમજાણું કે યાર મારા કારણે જ આ સમાધિ ખોદાણી છે. ત્યારે એને સમજાઈ ગયું. ત્યારે એને રોવે રોવે રવિ પ્રગટી ગયા. ત્યારે કહેશે ખેમડિયા કોટવારને, કોણ કહેશે? ઢેરડી નગરના રાજા રણસીત કે મને ખેમડા, મને પરમોદ પ્રણ કાઢીશ તારે આંગળે. ખેમડિયો કોટવાર કહેશે કે રણસીત, આમાં બળનું કાંઈ કામ નથી, આ તો ઉપરવાળાનું કામ છે, બળનું કાંઈ કામ ના આવે. આ ગતગંગાને બોલાવીએ, ગતગંગા કે એમ તને હું ઉપદેશ આપું. હવે ગતગંગાને બોલાવે છે ખેમડિયો કોટવાર. વાયક કાશી શેરમાં જાય, વાયક કાશી શેરમાં જાય, કાશીના કોટવાર વાલા આવજો જી. સતીઓનો સત લેજો હાથ, સતીઓનો સત લેજો હાથ, કાશીના કોટવાર વેલા આવજો જી. બીજું વાયક અંજાર શેરમાં જાય, વાયક અંજાર શેરમાં જાય. તોડ જેસલ પીર તોડ દેવાયક જીલ જોજી. કોટવાર યુબા મોલો my, કોટવાર યુબા મોલો my. સતી રે તોડ દેવાયક જીલ જોજી. બીજું વાયક બીજું વાયક માલા ઝાડમાં જાય, વાયક માલા ઝાડમાં જાય. માલા દે રૂપ દેવાયક જીલ જોજી. કોટવાર યુબા મોલો my, કોટવાર યુબા મોલો my. સતી રે રૂપ દેવાયક જીલ જોજી. ત્રીજું વાયક રણુજામાં જાય, વાયક રણુજામાં જાય.
રામા દેવ રે તરા દેવાયક જીલ જોજી. રામા દે ને તરા દેવાયક જીલ જોજી. કોટવાર યુબા મોલો my, કોટવાર યુબા મોલો my. સતી રે ને તરા દેવાયક જીલ જોજી. ચોથું વાયક પાટણ શેરમાં જાય, વાયક પાટણ શેરમાં જાય. જેમલ રે રાઠોડને ઉગમસી આવજો જી. કોટવાર યુબા મોલો my, કોટવાર યુબા મોલો my. જેમલ રે રાઠોડને ઉગમસી આવજો જી. પચમું વાયક દિલ્હી શેરમાં જાય, વાયક દિલ્હી શેરમાં જાય. બાદશાહુર મારે વાયક જીલ જોજી. બાદશાહુર મારે વાયક જીલ જોજી. કોટવાર યુબા મોલો my, કોટવાર યુબા મોલો my. સતી રે ઉર મારે વાયક જીલ આવજો જી. છઠ્ઠું વાયક દોડાંદે માં જાય, વાયક દોડાંદે માં જાય. હાલો રે હુરો રે વેલા આવજો જી. સાતમું વાયક આબુ ગઢમાં જાય, વાયક આબુ ગઢમાં જાય. આબુના કુંભારે રાણા આવજો જી. આબુના કુંભારે રાણા વેલા આવજો જી. કોટવાર યુબા મોલો my, કોટવાર યુબા મોલો my. આબુના કુંભારે વાયક જીલ જોજી. સતીઓનો સત લેજો હાથ, સતીઓનો સત લેજો હાથ. આબુના કુંભારે વેલા આવજો જી. આબુના કુંભારે રણા વેલા આવજો જી. બોલ્યા ખેમડીઓ કોટવાર, બોલ્યા ખેમડીઓ કોટવાર. ભક્તોની ભીડે રે વેલા ભાગજો જી. ભક્તોની ભીડે રે વેલા ભાગજો જી. ભક્તોની ભીડે રે વેલા ભાગજો જી. બોલો સતગુરુ સાહેબ રતન માની જય.